આમાં કઈ ખામી નહીં રાખે દીકરા, કઈ ખામી નહીં રાખે. તો સગુણાબા, તમે જાણો છો કે આપણે એક રાજપૂતાણી દીકરી છીએ અને જાઓ છો તો ભલે જાઓ, પણ દીકરા, કદી તમારા બાપની પાઘડીને કલંક લાગે એવું પગલું ના ભરતા.
અરે હા માતાશ્રી.
કારણ કે આ પોકરણગઢની ધરા પર આજે તારા બાપુ રાજ કરે છે દીકરા, એ રાજ નહીં રે દીકરા, નહીં રે. એટલે કહું છું દીકરા, આજે તમારા કરિયાવરમાં એક ઝેરની બાટલી પણ મેકી છે. કદાચ જો તમારી સાસુ નણંદ તમને જો વાહમાં વેણ બોલે ને દીકરા,
અરે હા સાસુ.
તો એ ઝેરના ઘૂંટડા પી અને પોતાના પ્રાણ કાઢજો, પણ પિયર પાછો પંથ ના પડતા દીકરા, પાછો પંથ ના પડતા. એ મારા કાળજાના કટકા,
હા માતાશ્રી.
આજ તારી આ વાંજણી મિનરબાને પણ આજ દિવસો જોવાના છે દીકરા. તમારે તો આજ રડવાનું છે. આ તારી વાંજણી મિનરબાને તો યુગો યુગ રડવાનું છે દીકરા, યુગો યુગ રડવાનું છે. સગુણાબા, મેં કાળિયા ઠાકરને પણ ઠપકો આપ્યો કે હે ભગવાન, તે મને દીકરો કેમ ના દીધો? પણ હું ભગવાનને એટલી પ્રાર્થના કરું છું કે હે ઈશ્વર, અરે યુગો યુગ માતા મીનળ દેવ બનાવજે, અરે દીકરો દેવાનો ભૂલી જજે, પણ આવી દીકરી સગુણા દેવાનું ના ભૂલતો મારા બાપ, ના ભૂલતો. અરે સગુણા બા, હજુ પણ જો તમારા હૈયામાં કઈ ખામી રહી ગઈ હોય દીકરા, હજુ પણ જો તમારે કઈ ખોટ રહી ગઈ હોય મારા પેટ, તો આ તારી વાંજણી મિનલબાને આજ તારી સાહેલી સમજી અને તું કહેતી જા દીકરી, કહેતી જા. હે પણ કાગળ, હે કાગળ હોય તો બેટા અમે વાંચીએ. અરે રે, હે કોઈના કરમ વાંચ્યા નો જાય. હે પણ ખેતર, હે ખેતર હોય તો બેટા અમે ખેડીએ. અરે રે, એ ઓલા ડુંગળા ખેર્યા નો જાય. એ પણ હે કરમ બેટા તારા કાચા પડ્યા. અરે રે, જોને વિધિએ લખ્યા તારા લેખ. હે પણ માંડવે, હે માંડવે વીરો તને હાંભરે. અરે રે, એ તારે જવતન રે રહી. હે આજ દીકરી હે કહું ને માતા સાંભળો રે. કરું માર દિલડાની વાત, માતા મારા. આજ દીકરી કહું ને માતા સાંભળો રે. એ સગુણાબા, કેમ આવું રુદન કરો છો દીકરા? શા માટે તારી માના દિલ દુભાવો છો મારા પેટ? શા માટે આવું કામ કરો છો? આજ મામા એ સગુણાબા, સાની રે દીકરા, સાની રે. એ પછી ત્યારે પગલે અમાર માતા મારા. આજ દીકરી કહું ને માતા સાંભળો રે. એ ના મારા દીકરા, કહું છું રુદન મેકી દે સગુણાબા, આવું રુદન મેકી દે મારા બેન. આજ રક્ષા રે બંધનના દિવસો આવશે રાખડી કોને બાંધવા જાવ માતા મારા દીકરી દેવાના રે. સગુણાબા, એ શા માટે તારી માતના દિલ દુભાવો છો દીકરા? શા માટે આવો વિલાપ કરો છો મારા પેટ? એ સુનો રે આંગળીઓ રે, એ સુનો રે માંડવડો રે, પાકો આવતા ગયું પરાયું, દાદાના ઘરનું પારે વળ્યું. એ બાપા પગની નાની દીકરી, દાદાના દિલની દુલારી રે. એ ગાનો ગેલો ભોલી લાડલે ઘરમાં રે વાલી રે. આજ કાળકાના પાને તરિયોડી, બીજાના પાને તરિયોડી, મારી સગુણા સાથ રે.